નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રી વ્રત, કે જેમાં સૌભાગ્યવતી બહેનો દ્વારા આ વ્રત પૂજા કરવામાં આવે છે અને પોતાના પતિની લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરવામાં આવે છે. આજે જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રી વ્રત. હિન્દુ સંસ્કૃતિમાં આ વ્રતનું ખૂબ જ મહત્વ રહેલું છે. વિશાળ વડલાની છત્રછાયામાં સતી સાવિત્રીએ પોતાના પતિ પરમેશ્વર સત્યવાનને યમપાશમાંથી છોડાવી નવું જીવન બક્ષ્યું હતું. ત્યારે વડોદરા જિલ્લામાં પણ મહિલાઓએ વડની આસ્થાપૂર્વક પૂજા કરી વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરે છે, જેમાં સવારથી જ ઠેકઠેકાણે આવેલા વડલાની પૂજા કરવામાં આવી રહી છે. સાથે સૂતરના દોરાથી વડલાની પ્રદક્ષિણા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓએ ધન્યતા અનુભવી છે. સાથે જ આ વ્રત કરીને સૌભાગ્યવતી બહેનો દ્વારા પોતાના પતિ તેમજ બાળકોના સુખાર્થે પ્રાર્થના કરવામાં આવે છે અને લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના પણ કરવામાં આવે છે. જે અંતર્ગત વડોદરા શહેરના માંજલપુર કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વટ સાવિત્રી વ્રતની પૂજા કરવામાં આવી છે, જેમાં વહેલી સવારથી સૌભાગ્યવતી બહેનો દ્વારા વડની પૂજા કરવામાં આવી છે. Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.